જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ ધ્યાનમાં. મિત્રો, આપણે આજના વિડીયોમાં જોઈશું કે શ્રાવણ મહિનાની પાંચમના દિવસે કરવામાં આવતું વ્રત એટલે કે નાગપાંચમ વ્રતનો મહિમા, વિધિ અને તેની કથા. જો તમને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પશુ પક્ષીઓ માટે ખૂબ જ માન સન્માન આપેલું છે. જેમાં આપણે બોળચોથ ઉપર ગાયનું પૂજન કરીએ છીએ, નોળિયા નોમ ઉપર નોળિયાનું પૂજન કરીએ છીએ, એવી જ રીતે નાગપંચમી ઉપર આપણે નાગદેવતાની પૂજા કરીએ છીએ. ખેતલા વીર તરીકે પણ આપણે નાગદેવને પૂજીએ છીએ, જે આપણા ખેતરની રક્ષા કરે છે અને ક્ષેત્રપાલ તરીકે પણ પૂજવામાં આવે છે. આ રીતે વર્ષોથી વિવિધ સ્વરૂપે નાગદેવતાનું આપણે પૂજન કરીએ છીએ, જેથી આપણે આપણા બાળકો અને કુટુંબની રક્ષા થાય. આપણા ધર્મશાસ્ત્રો અનુસાર એવી પણ માન્યતા છે કે આપણા પિતૃઓના સર્પના રૂપમાં પણ હોઈ શકે છે. આ કારણે સર્પ પૂજાને પણ પિતૃકૃપા પ્રાપ્ત કરવાનો એક માર્ગ પણ માનવામાં આવે છે. નાગ એ ભગવાન શિવનું આભૂષણ છે. તેની પૂજા કરવાથી પિતૃ કૃપાની સાથે શિવ કૃપાની પણ પ્રાપ્ત થઈ શકે છે. ઘરના સભ્યો ઉપર કોઈ પણ વિષ દોષ હોય, કાલ સર્પદોષ હોય કે કુંડળીમાં નાગદોષ હોય તો તે પણ આ વ્રત કરવાથી શાંત થાય છે. શ્રાવણ માસના શુક્લ પક્ષ અને વદ પક્ષની પંચમીની તિથિને આપણે નાગદેવતાનું પૂજન થાય છે. અલગ અલગ કુટુંબમાં અલગ અલગ જગ્યાએ વદ પક્ષમાં થતી હોય છે તો અમુક જગ્યાએ શુક્લ પક્ષમાં થતી હોય છે. આપણે ત્યાં જે નાગ પાંચમ થતી હોય છે તે તિથિ પ્રમાણે વ્રત કરવું. આ વ્રત કરનારે સવારે સ્નાન કરી ઘરના પાણીયારે અથવા તો પૂજા સ્થાનના ગાયના છાણ, ગેરું કે માટીથી પાંચ નાગ અને નીચે ઘોળિયું ચિતરવું. પછી રૂથી નાગલા ચૂંદડી બનાવી અને તે અર્પણ કરવામાં આવે છે. ફૂલમાળા પણ અર્પણ કરી શકાય છે. દીવો પ્રગટાવી નાગદેવતાનું પૂજન કરવું. આ દિવસે શ્રીફળ વધેરવું. બાજરીના લોટમાં ગોળ અને ઘી ભેળવીને કુલેરનો પ્રસાદ ધરાવો. આ ઉપરાંત ફણગાવેલા મગ, બાજરી વગેરેનો પ્રસાદ પણ ધરાવી શકાય છે. પૂજા બાદ એકટાણું કરવાનો સંકલ્પ કરવો અને નાગદેવતાને ધરાવેલી પ્રસાદીમાં થોડો ભાગ ગાયનો કાઢી બાકી પ્રસાદી રૂપે ગ્રહણ કરવો. આ વ્રત કરવાથી બાળકોની રક્ષા થાય છે. જો કોઈ શરીરમાં વિષયોગ હોય, ઝેર સંબંધિત કોઈ આરોગ્ય દોષ હોય તો તે શાંત થઈ જાય છે. વ્રત ન કરી શકનારી બહેનો નાગદેવતાની અથવા શિવલિંગ પર બિરાજનાર નાગદેવતાની પૂજા કરી શકે છે. નાગપંચમી એક સમુદ્ર મંથનની કથા સાથે પણ જોડાયેલું છે. જ્યારે દેવો અને દાનવો વાસુકી નાગને દોરડા તરીકે વાપરીને સમુદ્રને મંથ્યો હતો, ત્યારે તેમાંથી ચૌદ અમૂલ્ય રત્નો પ્રાપ્ત થયા હતા. આ ઘટના દર્શાવે કે છે કે જો દુર્જન સ્વભાવનો જીવ પણ કોઈ શુભ કે દૈવી કાર્યમાં જોડાય તો ભગવાન તેને સ્વીકારી લે છે. અને આ જ ભાવનાથી આપણે જ્યારે ભગવાન શિવની પૂજા કરીએ છીએ ત્યારે તેમના આભૂષણ રૂપ નાગદેવતાની પણ પૂજા થાય છે.
ભગવાન વિષ્ણુની પૂજામાં પણ તેમનો શયન રૂમ શેષનાગ પૂજન પણ આપોઆપ થઈ જાય છે. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ યમુના નદીમાં જળને ઝેર બનાવી કાળિયા નાગનું દમન આજના શુભ દિવસે જ કર્યું હતું. આ વિજયને યાદ કરીને પણ નાગપંચમીના દિવસે વ્રત, પૂજા અને આરાધના કરવામાં આવે છે. કહેવાય છે કે નાગપંચમીના દિવસે ભૂલથી પણ ધરતી ખોદવી નહીં, ખેડૂતોએ હળ ચલાવવું નહીં, સોય દોરાથી સિલાઈ કામ કરવું નહીં, લોઢાની કડાઈમાં ભોજન બનાવવું નહીં, તાવડો માંડવો નહીં. અને જો સપનામાં નાગ આવતો હોય તો શરતથી ડર લાગતો હોય તો નાગપંચમીના દિવસે ચાંદી કે તાંબાનો નાગ પૂજા કરવાથી અને તેને કાચું દૂધ ચડાવીને શિવલિંગ ઉપર અર્પણ કરવાનું અને ઓમ નાગેન્દ્ર હરાય નમઃ એ મંત્રનો જાપ કરવો, જેનાથી એ વ્યક્તિને સર્પનો ભય દૂર થાય છે. તો આ રીતે આપણા શાસ્ત્રોમાં નાગપંચમીનું મહાત્મ્ય લખ્યું છે. આપણે આ નાગપંચમીની કથા સાંભળીએ, વાર્તા સાંભળીએ કે જેનાથી આપણને પણ નાગપંચમીનું વધુ મહત્ત્વ સમજાય અને વ્રત કરવાની પ્રેરણા મળે. તો બોલીએ સર્વ નાગ દેવતાની જય. એક ગામમાં એક ડોશી તેના સાત દીકરા અને સાત વહુ સાથે રહેતા હતા. મોટી છ વહુ બહુ સમૃદ્ધ પિયરથી આવેલી હતી, જ્યારે સૌથી નાની વહુને પિયરમાંથી કાંઈ મળ્યું નહોતું. આથી અન્ય વહુઓ અને સાસુઓ તેને હંમેશા ન બાપી ન પીરી કહીને મેણા મારતા હતા. બિચારી ચૂપચાપ સહન કરતી હતી, ઘરનું બધું કામકાજ સંભાળી લેતી હતી, છતાં તેને પૂરતું ખાવામાં પણ ન મળતું હતું. એક વખત શ્રાદ્ધના દિવસો આવ્યા, ઘરમાં ખીર બનાવવાની આવી. છ વહુઓ અને સાસુએ પેટ ભરીને ખીર ખાધી, પરંતુ નાની વહુના ભાગે કાંઈ આવ્યું નહીં. તેને દિવસો જઈ રહ્યા હતા હોવાથી ખીર ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. તે કામ પતાવીને ખાવા બેઠી ત્યાં તો સાસુએ બૂમ પાડી કે અલી ન પેરી, ઊભી કેમ છે? આ હેઠું બધું સાફ કરી નાખ, વાસણ માંજી નાખ. નાની વહુએ જોયું તો ખીરનું તપેલું ખાલી હતું. તેને આંખોમાં આંસુ છલકાઈ ગયા અને ભૂખ્યા પેટે તેને બધા એઠા વાસણો લઈ નદીએ ગઈ. નદી કિનારે વાસણો ઉટકતી હતી. તેણે જોયું કે એક વાટકીમાં કોઈની એઠી ખીર પડી છે. આ જોઈને તે ખૂબ ખુશ થઈ ગઈ. તેણે તે વાટકી એક ઝાડ નીચે મૂકીને વિચાર્યું કે વાસણ ધોઈને હું આ ખીર ખાઈશ. પછી તે નદીમાં નાહવા ગઈ. જ્યારે તે નાહીને પાછી ફરી તો જોયું તો વાટકી તો ખાલી હતી. તે ઝાડ નીચે એક રાફડો હતો, તેમાંથી એક નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી. નાગણને લાગ્યું કે આ સ્ત્રી મને ગાળો દેશે, પરંતુ નાની વહુએ તો ગુસ્સે થવાને બદલે કહ્યું કે હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે રે તેમ તેનું પણ પેટ ઠારજો. નાગણીના આશીર્વાદ સાંભળીને અત્યંત પ્રસન્ન થઈ ગઈ. રાફડીમાંથી બહાર આવી અને બોલી કે દીકરી, મને ખૂબ ભૂખ લાગી હતી અને હું તારા ભાગની ખીર ખાઈ ગઈ. બોલ, તને શું દુઃખ છે? તેના બદલામાં તારે શું જોઈએ છે?
નાની વહુએ તો રડતા રડતા નાગણ માતાને પોતાની બધી વ્યથા કહી. હે મા, મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણાં મારે છે. મને ખાવામાં પણ પૂરતું મળતું નથી. મારો ખોળો ભરવાનો છે પણ મારો કોઈ ભાઈ નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? નાગણીને તેના પર દયા આવી. તેણે નાની વહુને શાંત પાડતા કહ્યું, બેટા, તું રડીશ નહીં. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે રાફડા પાસે આવીને કંકોત્રી મૂકી જાજે. થોડા દિવસ પછી ખોળો ભરવાનો દિવસ આવ્યો. છ જેઠાણીઓ તો ફરીથી મેણાં મારવા લાગી. નાની વહુએ તો ચૂપચાપ એક કંકોત્રી લઈને નાગણના રાફડા પાસે મૂકી દીધી. ખોળો ભરવાનો દિવસે સાસુએ મોટી વહુને કહ્યું કે ઝટપટ લાપસીના આંધણ મૂકો, હમણાં નાની વહુના પિયરિયાવાળા આવશે, પોટલા ભરીને કપડાં અને ઘરેણાં લાવશે. ત્યાં જ ઘૂઘરાનો અવાજ સંભળાયો. સાત ગાડાં આવતા જોયા. પાછળ સોનાની પેટીઓ ઉપાડીને માણસો આવી રહ્યા હતા. સાસુઓ જેઠાણીઓ તો આંખ ફાટીને ફાટી જ રહી ગઈ. ગાડામાંથી તો નાગદેવતાઓ નાગણ અને નાગકુમારો ઉતર્યા. સાસુએ દૂધના દેગડા ચૂલે ચડાવ્યા પણ નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય બીજું કંઈ જ નહીં ચાલે. નાગ કુટુંબે દૂધ પીધું અને નાની વહુનો ખોળો ભર્યો. સોના રૂપાની ભેટ આપી, હીરા માણેકથી પગલાં ભર્યા અને કિંમતી વસ્ત્ર ઓઢાડ્યા અને ખોળો ભરાયો. પછી નાગણી બોલી કે વેવાણ, દીકરીને હવે વિદાય આપો. સુવાવડ પછી અમે સવા મહિને અમે જાતે જ તેને મૂકવા આવશું. સાસુ તો આવો વૈભવ જોઈને ઈપટાઈ ગયા. તેમણે નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી તે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે નાની વહુને કહ્યું, દીકરી, તું રડીશ નહીં, તું અમારી પાછળ પાછળ આવી જા. નાની વહુ તો રાફડામાં પ્રવેશી અને અંદર એક વિશાળ ભોંયરું અને સુંદર રાજમહેલ જોયું. નાગણે તેને સુખ સાહેબી આપી કહ્યું કે તારે ફક્ત એક જ કામ કરવાનું, સવાર, બપોર, સાંજ રૂપાની ઘંટડી વગાડીને નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું. સમય જતાં વહુએ દેવ જેવો દીકરો આપ્યો. એક દિવસ એ દૂધની દેગડી ચૂલેથી ઉતારીને બહાર ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી. તેને ઘંટડી વગાડતા જ નાગકુમારો દૂધ પીવા દોડી આવ્યા. છોકરો તો ડરી ગયો. ઘંટડી તેના હાથ પર પડી જતાં બે નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા. બીજા ગરમ દૂધથી દાઝ્યા અને નાની વહુ તો દોડીને આવી. અપાર દુઃખ થયું. નાગ નાગણીને કુંવરો શાંત પાડ્યા. તેમના મનમાં વેર રહી ગયું. સમય જતાં નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજ વસ્તુઓ અને સોનાનો ચૂડો આપીને સાસરે વળાવી. તેમણે કહ્યું કે દીકરી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને અહીં આવજે. નાની વહુ સાસરે આવી. સાસુનું હૈયું હેતથી ઉભરાઈ ગયું. પહેલાં નાગકુમારોએ વિચાર્યું, માતાએ બાળકને કરડવાની ના કહી છે પણ આપણે તેના સાસરે જઈને કરડી શકીએ ને? આમ વિચારીને તેઓ નાની વહુના સાસરે પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા.
નાની વહુ પાણીનું બેડું ભરીને આવીને ઉંબરે ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા વીરાને. આ સાંભળી તો નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેનને આપણા પ્રત્યે હજી કેટલો પ્રેમ છે. બીજા દિવસે વાવના પગથિયે પણ ઠેસ વાગતા તે ફરીથી બોલી કે ખમ્મા મારા વીરને. બહેનનો આટલો બધો પ્રેમ જોઈને તેમણે કરડવાનો વિચાર માંડી વાળ્યો. તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. એક દિવસ મોટી વહુ દૂધની તાળી છોકરાને ઢોળી નાખીને ગુસ્સે થઈને બોલી કે અમારા ગરીબનું દૂધ કેમ ઢોળી નાખો છો? તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? આ સાંભળીને નાની વહુને ખોટું લાગ્યું. તે પોતાના દીકરાને લઈને ફરીથી નાગમાતા પાસે ગઈ. દુઃખની વાત કરી. નાગમાતાએ એને આશ્વાસન આપીને કહ્યું, દીકરી, તું બે દિવસ અહીં રોકાઈ જા, ઘરે જા, પછી ઘરે વાળો કરાવ. હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુ બે દિવસ ઘરે ગઈ અને વાડો કરાવરાયો. એટલામાં તો પહેલાં બાંડિયા બુઠિયા ભાઈઓ પુષ્કળ ગાયો અને ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો વાડો ભરાઈ ગયો. તેણે થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને પણ આપી, જેથી તેઓ રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, હે નાગમાતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, વ્રત કથા સાંભળનાર, વાંચનારને ફળજો, જોનાર સાંભળનાર સૌ કોઈને ફળજો, એવી જ તમારા ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. તો બોલીએ સર્વ નાગ દેવતાઓની જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નાગપંચમીની વ્રતકથા, વાર્તા, મહિમા, વિધિ સાંભળ્યું. આશા છે કે આપ સૌ લોકોને પણ મારી સાથે સાંભળ્યું હશે. હવે આપને નાગપંચમીનું મહત્ત્વ સમજાઈ ગયું હશે. તો વ્રત કરતા હોય તો ઉત્તમ છે કે વ્રત ન થઈ શકે તો માત્ર આ વાર્તા સાંભળવી કે જેનાથી આપણને નાગપંચમીનું વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જઈએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા અવનવા વિડીયો આપને સુધી મળતા રહે. ત્યાં સુધી આપને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી સાથે જોડા રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.